જય વછરાજ, જય રામાપીર, જય માતાજી. તો કેમ છો બધા મારા મિત્રો, મજામાં ને? મિત્રો, તમારા બધાનું ફરીવાર સ્વાગત કરું છું વછરાજ ગૌ સેવાની ટીમના વિડીયોની અંદર. તો મિત્રો, આજ રોજ અમારે માધવપુરની અંદર હજામવાડા વિસ્તારની અંદર કોઈ વાંદરાનું બચ્ચું છે એ ઝાડની અંદર ફસાઈ ગયું છે એવા સ્થાનિક લોકોનો ફોન આવ્યો છે. તો અમારા વિજયભાઈ તથા તેમની Vachraj Gau Seva ગ્રુપની જે આખે આખી ટીમ છે એ અત્યારે હાલ ફિલહાલ માધવપુર પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો સ્થળ ઉપર. અને પહોંચ્યા બાદ કઈ જગ્યાએ વાંદરાનું બચ્ચું છે એની પહેલાં જાણકારી લીધી અને વાંદરાનું બચ્ચું છે એને કઈ રીતના ફસાયેલું છે એ થોડીક વાર જોયું. અને જોયા બાદ તમે જોઈ શકો છો અહીંયા લગભગ અંધારું છે, કેમ કે ઘરની અંદરથી ઉપર જવાનું છે, મેડી ઉપર છે અને લગભગ ઝાડ પાથરેલી હોય ને ઝાડની અંદર વાંદરાનું બચ્ચું એવી રીતના ફસાઈ ગયું છે મિત્રો કે એ કોઈ રીતે નીકળી શકે એમ નથી. તો વછરાજ ગૌસેવાની ટીમ અને વિજયભાઈના જે માણસો છે એ હાલ ફિલહાલ તમે જોઈ શકો છો બધા પહોંચી ગયા છે, લગભગ ત્રીજા માળ ઉપર છે. ત્યાં પહોંચી અને સરસ મજાનું જે રેસ્ક્યુ છે એ કરવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો ઘણા બધી લોકો છે અને ખાસ તો એટલા બધી લોકો અને સેફટી સાથે જરૂરી છે, કેમ કે બીજા વાંદરાઓ છે એ એટેક કરે તેવી શક્યતા હોઈ શકે, કેમ કે વાંદરાનું બચ્ચું છે એની માં કદાચ એટેક કરી શકે. તમે જોઈ શકો છો વાંદરાનું બચ્ચું છે એ ભાગવાની કોશિશ કરી રહ્યું છે, પણ બીજા બધા જે કંઈ યુવાનો છે એ બીજા વાંદરાને રોકી રહ્યા છે, જેથી કરીને ત્યાં કોઈ ડિસ્ટર્બ ન થાય. અને ખાસ તો વછરાજ ગૌસેવાની ટીમ છે એ કામે લાગી ગઈ. તમે જોઈ શકો છો વાંદરાનું બચ્ચું છે એ પેટનો ભાગ છે, પાછળ પૂંછડી અને પેટનો ભાગ એ આખે આખો લગભગ ત્રણ ચાર કલાકથી આવી રીતના ત્યાં ફસાયેલો હતો અને વાંદરું રાડમ રાડ હતું. તમે જોઈ શકો છો એનું પેટ પણ અંદર ફૂલી ગયું છે અને વાંદરાનું બચ્ચું નાનું છે પણ એ પણ એટેક કરવાની તૈયારીમાં છે. એને એટલી ખબર તો ન હોય કે મારી સેવા કરી રહ્યા, મારી મદદ કરી રહ્યા છે. અને ફાઇનલી તમે જોઈ શકો છો કાતર દ્વારા વાંદરાનું ખાસ ધ્યાન રાખી અને એના વાંદરાના બચ્ચાનું રેસ્ક્યુ કરી લીધું છે. અને વાંદરાના બચ્ચાને જેવું મૂક્યું ને એવું એની મા પાસે ઠેકડો મારી, તમે જોઈ શકો છો એની મા પણ એની પાછળ જઈ રહી છે. અને આવી રીતના સરસ મજાનું જે વાંદરાના બચ્ચાનું રેસ્ક્યુ છે એ માધવપુરની અંદર વછરાજ ગૌસેવાની ટીમે કર્યું છે. મિત્રો, આજે વિડીયોમાં આટલું જ. ફરી મળીશું આવા સરસ મજાના વીડિયો સાથે. ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખજો અને કોમેન્ટમાં જય વછરાજ લખી નાખજો. અને જો તમને આવા વીડિયો ગમતા હોય તો આપણી ફેસબુક ઉપરથી જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી વછરાજ ગૌસેવાની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીશું આવા નવા એપિસોડ સાથે. ત્યાં સુધી બધાને જય વછરાજ, જય માતાજી, જય રામાપીર.